નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 15 તારીખ બીજો મહિનો 2024ને ગુરુવારના રોજ મિત્રો ડુંગળીની આવક વિશે વાત કરીએ તો ફરીવાર બ્લોક નંબર 5, 6, 7 અને 8, જો મિત્રો આ ચાર બ્લોક ફૂલ જોવા મળી રહ્યા છે, તમે સ્ક્રીનમાં જોઈ શકો છો. અને મિત્રો હાલ ડૂમ નંબર 1માં વાત કરું તો મિત્રો બે પિલોરની તેમાં આવક જોવા મળી રહી છે. જો છૂટા અમુક વકલ પેન્ડિંગ રહેલા છે તે અને અમુક વકલ ઉતરે છે એવું છે મિત્રો, તમે જોઈ શકો છો. અને હાલ મિત્રો હરાજીનું કામકાજ આજે બ્લોક નંબર 8માંથી લેવામાં આવશે. જો અહીંયા લીમડા પાસેથી હરાજીનું કામકાજ લેવામાં આવશે. મિત્રો જો રસિકભાઈ આવી ગયા છે તો મિત્રો એક જ મિનિટમાં હરાજીનું કામકાજ ચાલુ થવાની તૈયારી છે. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના ભાવ જોવા માટે. 221, 221, 221 ભાવ જો તમે ક્વોલિટી જોઈ શકો છો. આ સરસ ક્વોલિટી છે, 221 સાઇઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે. 221,
11 બેન 11 હોળ લસણ હોળમાં ખોટકો તેમાં નાખવે.
216, 216 ભાવ છે. મીડિયમ સાઇઝ માલ છે, 216. ક્વોલિટી બહુ સરસ છે, બગાડ વગરની ક્વોલિટી છે. 216 મીડિયમ સાઇઝ છે, સુપર ક્વોલિટી હો, સુપર લણાવાળી મસ્ત ક્વોલિટી.
આ 149. 181.
181, 181 ભાવ થયો છે મિત્રો. સાઇઝમાં એ મીડિયમ છે, 81 ને 181 મીડિયમ સાઇઝમાં છે, તમે જોઈ શકો છો. 181 મિત્રો.
જુનાગઢ.
241, 241 ભાવ થયો છે મિત્રો. આ સરસ ક્વોલિટી છે, 241 સાઇઝમાં મીડિયમ છે, ક્વોલિટી સારી છે. 241 ભાવ, 241 ભાવ થયો છે. વકલની વાત કરું તો વકલ થોડોક નાનો છે.
આ દેવી કૃપા કરો ને.
ઓનલી 96, ઓનલી 96 ભાવ થયો છે મિત્રો. બે વકલ ઓનલી 96, જો ઓનલી 96.
જેતપુર કરજો.
અને જો મિત્રો આ એની જ બાજુનો વકલ છે, આના 211 થયા છે. 211 મીડિયમ સાઇઝમાં છે, 211, 211. જો ક્વોલિટી તમે જોઈ શકો છો, પત્તી આટે થવા મળી છે. 27 કટાનો વકલ છે.
131, 131 ભાવ થયો છે. આ મીડિયમ સાઇઝ માલ છે, 131. મિત્રો, આમાં કોટા જોવા મળી રહ્યા છે. 131 ભાવ થયો છે, 131.
11, એક ને 11, આ 16, એક ને 16, આ 21, એક ને 21, એક ને 21, એક ને 21, ના ના, 26, 31, 36, એક ને 36 માં લખજે ભાઈ.
136, 136 ભાવ થયો છે મિત્રો. બેતું છે, 136. તમે જોઈ શકો છો વિડીયોમાં, 136, 49 કટાનો વકલ છે. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો મિત્રો, આજે ફરીવાર થોડોક સુધારો જોવા મળી રહ્યો છે.